સરદાર પટેલના પૈતૃક ગામ કરમસદને આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવતા જેના કારણે સરદાર પટેલના ગામ તરીકેની ઓળખ ભૂસાઈ જશે અને સરદાર પટેલનું ગામ આણંદ શહેરનો એક વિસ્તાર બની જશે. તો જેના વિરોધમાં સરદાર પટેલના સંકલ્પ સમિતિ દ્વારા ગ્રામસભા યોજી હતી. ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને જેમાં સરદાર પટેલના ગામ કરમસદની ઓળખ જાળવી રાખવા માટે આંદોલન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. તો ગામના અગ્રણીઓ દ્વારા સરદાર પટેલની પ્રતિમા પાસે સૂત્રોચ્ચાર કરી કરમસદ અને આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરવાનો વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. જ્યારે બે હજાર અઢાર વર્ષની અંદર કરમસદ ગામને વિશેષ દરજ્જો આપવાની માંગ સાથે કરમસદ હિતરક્ષક સમિતિના જગદીશ પટેલે આમરણતા ઉપવાસનો પ્રારંભ કર્યો હતો. ત્યારે તાત્કાલિક પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીએ જગદીશભાઈને પારણા કરાવી છ માસમાં કરમસદને વિશેષ દરજ્જો આપવાનું વચન આપ્યું હતું અને છ વર્ષ બાદ પણ કરમસદને વિશેષ દરજ્જો નહીં આપી ઉપરથી કરમસદની ઓળખ ભૂસાઈ જાય તે માટે કરમસદ આણંદ મહાનગરપાલિકાને ભેળવી દેવામાં આવતા જગદીશભાઈ પટેલે આંદોલનમાં જોડાયા છે.
મારું નામ ધર્મેશ પટેલ, કરમસદનો વતની. અમે એટલા માટે આ બધા ભેગા થયા છે કે અમારું ગામ મહાનગરપાલિકામાં સમાવવામાં આવ્યું. માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર બારમાં અમને સ્પેશિયલ સ્ટેટસ દરજ્જો આપવાનું જાણ કરેલ અને જણાવેલ, તેમ છતાં પણ આજ દિન સુધી એ અમલ કરવામાં આવ્યો નથી. અમારા માજી સાંસદ શ્રી દિલીપભાઈ બબ્બે વાર આ બાબતે સરકારને પત્ર વ્યવહાર કરીને જાણ કરેલ, તેમ છતાં તેમને પણ ગણકારવામાં આવ્યા નથી અને અમારા ગામનું અપમાન કરી આ સરકારે જે રીતે અમને અન્યાય કર્યો છે અને છેતરી ગયા છે, તો અમે ભવિષ્યમાં આ બાબતે મતનો પણ બહિષ્કાર કરીશું એવું અમારી લાગણી ધરાવીએ છીએ. અમે ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું. એટલા અમે દુઃખી થઈ ગયા છે આ ગામના મૂળ નગરજનો, બધા નગરજનો. એટલે મહેરબાની કરી આ વિચાર બદલે એવી સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે.
આપનું નામ અને પરિચય.
મારું નામ લાલજી ચાવડા, ગામ જીટોડિયા. જીટોડિયાથી કરમસદનો જે દરજ્જો મિટાવી અને આણંદ મહાનગરપાલિકા કરે છે એનો મારો સખત વિરોધ છે. જો કરમસદને મહાનગરપાલિકા જાહેર હોય તો અમારા જીટોડા ગામ વતી અને જીટોડા ગ્રામજનો બી કરમસદની સાથે છે અને જે જે આંદોલન કરશે અમારા ગ્રામજનો સાથે જોડે અને જે જે આંદોલનના જે જે પ્રોગ્રામ આપશે કરમ કરમસદના સરદાર પ્રેમીઓ એની સાથે અમે છીએ. જય હિન્દ, જય ભારત.
નામ અને પરિચય.
મારું નામ મિથિલેશ અમીન છે. હું કરમસદ ગામનો રહેવાસી છું.
એ કઈ બાબતને લઈને આજે આંદોલનનો પ્રારંભ કરી રહ્યા છે?
આજે અમો સર્વે ગ્રામજનોએ એક ગામેરું બોલાવ્યું હતું કે સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે કે અખંડ ભારતના શિલ્પી એવા લોહ પુરુષ આપણા સૌના શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ કરમસદ આજે મહાનગરપાલિકામાં ભેળવીને એનો હિન્દુસ્તાનના નકશામાંથી નાશ કર્યો છે. સરકાર સરદાર જોડે દ્વેષ ભાવનાથી કામ કરે છે અને આગામી દિવસોની અંદર અમે ગ્રામજનોએ આજે ગામેરામાં નક્કી કર્યું છે કે સહી અભિયાન દ્વારા, ગામના બંધના એલાન દ્વારા, વિવિધ વિરોધ પ્રદર્શનો દ્વારા અમારી લાગણી અને માગણી સરકાર સુધી પહોંચાડીશું અને જો એમ કરવામાં નહીં આવે તો રાજ્યવ્યાપી આંદોલનની આજે અમે ઘોષણા કરીએ છીએ. જય સરદાર.